નમસ્કાર મિત્રો, હું ધર્મેશ ખત્રી, Khatri બ્રધર્સનો ઓનર. આ છે ઇન્ડિયન fastfood, એમાં ભાવેશભાઈ ઓનર છે. આપણે એકદમ બેસ્ટ ક્વોલિટી, તમે મંચુરિયન માગો, ભેળ માગો, દાબેલી માગો, વડાપાવ માગો, એકદમ ચોખ્ખે ચોખ્ખી આઈટમ બનાવે છે. અને એકવાર જરૂર એનો ટેસ્ટ લેવા માટે ધનિયાણા ચોકડી, અંબાજી હાઈવે જરૂર પધારો. આ છે આપણે ભાવેશભાઈ. જો અમની દાબેલી બની, જો આ બધી ચોખ્ખી ચોખ્ખી આઈટમ છે ભાઈ. જો આપણે મંચુરિયનના પેલા ભજીયા, આ મરચા, આ ડુંગળી, આ મરી મસાલા, આ મંચુરિયન બનતા દેખો ભાઈ, તમને મોઢામાં પાણી આવી જાય એવું લાગશે.
આ મિત્રો, પાઉંભાજીનો મસાલો એકદમ ગરમા ગરમ બની રહ્યો છે. આ ભાઈ હવે કરશે અંદર પાર્સલ.
એકદમ મસ્ત ક્વોલિટી.
એકદમ મસ્ત ક્વોલિટી, જુઓ ખાલી, એકદમ લાલમ લાલ,
જોઈ લો, તમારા મોઢામાં પાણી આવે એવું.
જોઈને મોઢામાં પાણી આવે એવું.
જો આ કારીગર એમના એકદમ સુપર ક્વોલિટી બનાવે ભાઈ હો. જો ખાલી આમ તમે એની સ્ટાઇલ જો ખાલી, સરસ. હવે શું નાખશો ભાઈ? ભજીયા. હા, વાહ ભાઈ વાહ, આ મંચુરિયન તૈયાર થઈ ગયું ભાઈ. જો આ પાર્સલ સુવિધા, એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીમાં મંચુરિયન દેખો તમે. વાહ ભાઈ વાહ, હા, ગરમા ગરમ. કોઈ બી વસ્તુ તમે માગો, ફ્રેશે ફ્રેશ મળશે ભાઈ. જો આમનું પેકિંગ કામ જુઓ ખાલી. હમ
પાવભાજી એક.
સરસ.
હવે ફર્સ્ટ ક્લાસ પેકિંગ ચાલુ થઈ ગયું, થઈ બી ગયું. મિત્રો, અમારા અગિયારસો અગિયારસો સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે, એ એ બદલ તમને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આ છે અમારા ભાવેશભાઈ, અમારા ખાસ દોસ્તાર. જરૂર એકવાર એમની મુલાકાત લ્યો, એકદમ તમને મજા આવશે અને મનને શાંતિવાળી એવી આઈટમ બનાવી આપશે. તો મિત્રો, આટલેથી આપણો બ્લોગનો એન્ડ કરશું. હવે મળશું આવતા બ્લોગમાં. Thank you, bye.